આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા પાંચ શબ્દો અને જીવનમાં સફળતાની ટોચે. મિત્રો, જીવનની અંદર કોઈ પણ રીતે જો તમારે ટોચ ઉપર પહોંચવું હોય તો આ પાંચ શબ્દો કયા છે તમારે જાણવા પડશે. આ વાત મારે એક બહુ સફળ થયેલા ઉદ્યોગપતિની છે. આમ તો આ સિદ્ધાંત ઉપર અનેક બિઝનેસમેનો, સ્પોર્ટ્સમેનો સફળ થયા છે અને એ જે સફળ થયા છે એ કેવી રીતે થયા એના અનુસંધાનમાં મારે વાત કરવી છે, વાર્તા આપવી છે. આ બિઝનેસમેન જ્યારે સવારમાં પોતાની ફેક્ટરી ઉપર જવા માટે બહાર નીકળે ત્યારે એક કાગળ ઉપર એ પાંચ શબ્દો લખે અને એ પાંચ શબ્દો લખી અને એ કાગળ પોતાના ખિસ્સામાં મૂકી દે. દરરોજ આ રીતે કાગળ ઉપર પાંચ શબ્દો લખે અને પાછો એ ખીચામાં નાખી દે. રંગબેરંગી કાગળ, એકવાર પીળો કાગળ લે, બીજે દી ગુલાબી કાગળ લે, ત્રીજે દી બીજો કલર, રંગબેરંગી પાંચ જ શબ્દો લખે અને એકના એક પાંચ શબ્દો. એટલે એક વખત એને જે તેડવા માટે એના જે મેનેજર ત્યાં આવે ક્યારેક ક્યારેક, ત્યારે દર વખતે પાંચ કંઈક લખતા હોય અને લખીને ખિસ્સામાં મૂકતા હોય. ત્યારે એ મેનેજર એને પૂછે છે કે તમે આ દરરોજ શું લખો છો? અને એ જો તમારે દરરોજ જો લખવાની વાત હોય તો તમે મને કહો ને તો હું કોમ્પ્યુટરમાં નાખી દઉં, તમારે લખવા જ ન પડે. તો કે ભાઈ, એવું નથી, કોમ્પ્યુટરમાં સેવ કરવા માટે આ શબ્દો નથી, મારે એ શબ્દોનું પઠન કરવાનું છે. મારે એ પાંચ શબ્દોની ભૂમિકા ઉપર મારે રોજ યાદ કરવાના છે અને એ શબ્દો જે પાંચ છે એ પાંચ શબ્દો ઉપર હું મારું કામ ગોઠવીશ. એટલે કે એમણે એમ કીધું કે તો પછી તમારે આ પાંચ શબ્દો કયા છે એ તો અમને કયો. ત્યારે એમ કહે છે કે સૌથી પહેલો શબ્દ લગાવ, એટલે એનો અર્થ એ થયો કે તમે તમારા તમામ કામમાં તમે તમારા મનને જોડો, તમારા હૃદયને જોડો, તમારા હાથને જોડો, તમારા પગને જોડો. લગાવ, બધા ચાર પાંચ શરીરના બધા જ અવયવોને તમારા કામ સાથે જોડવાનો પ્રયત્ન કરો. ત્યાર પછીનો બીજો શબ્દ છે પ્રયાસ.
એટલે કે તમે જે લગાવ કર્યો એના અનુસંધાનમાં સંપૂર્ણપણે પ્રયાસ કરો, લાગી પડો. લાગી પડો તો લગાવમાં આવે, પણ તમે એના માટેના પૂરા પ્રયાસ કરો, બધી દિશાના પ્રયાસ કરો. ત્રીજો શબ્દ એને કીધો કે નિષ્ઠા, એટલે કે તમે જે કામ કરો એ પૂરી નિષ્ઠાપૂર્વક કરો, એમાં તમારી કોઈ નિષ્ઠાનો અભાવ ન હોવો જોઈએ. આ કામ સાવ નબળી રીતે નહીં, જે પ્રકારે કામ કરવું છે એમાં નિષ્ઠા એવી રાખો કે જેથી કામની ક્વોલિટી બહુ ઊંચી થાય. ચોથો શબ્દ છે સત્યનિષ્ઠા, સત્યતા, એટલે કે હું જે કામ કરીશ એ સત્યના રસ્તે જ કરીશ, કોઈ દિવસ ખોટા રસ્તા ઉપર હું કામ નહીં કરી કરું, એમ એ વાત બતાવી, જેને સત્યતા તરફ બતાવી. અને પાંચમી વાત એને બતાવી કે આત્મવિશ્વાસ, હું બધા જ કામ આત્મવિશ્વાસથી કરીશ. મિત્રો, આ પાંચ શબ્દો એ કે હું દરરોજ વાંચું છું, હું રાત્રે ઘરે આવું છું પાછો ત્યારે પણ આ પાંચ શબ્દો બોલું છું કે મેં આ પાંચ શબ્દોથી કામ કર્યું છે કે કેમ. અને જો આ પાંચ શબ્દો એ રાત્રે સૂતી વખતે પણ 5-7 વાર વાંચે, સવારમાં ઉઠતી વખતે પણ 5-7 વાર બોલે અને એકવાર લખી અને એ કાગળ ખીચામાં રાખે. ટૂંકામાં કહું તો આ પાંચ વાક્યોને સબકોન્શિયસ માઇન્ડમાં મોકલવા માટેનો પ્રયાસ. ફરી એકવાર જોઈએ કે આ પાંચ વાક્યો કયા. મિત્રો યાદ રાખો, લગાવ, પ્રયાસ, નિષ્ઠા, સત્યતા અને આત્મવિશ્વાસ. આ પાંચ વાક્યો તમે જો યાદ રાખો તો તમે કોઈ પણ ક્ષેત્રની અંદર ઊંચાઈ પર જાઓ એમ આ મોટા મોટા ઉદ્યોગપતિઓ આપણને એમ કહે છે. જો તમે વિદ્યાર્થી હો તો તમારે વાંચતી વખતે, તૈયારી કરતી વખતે, પેપર લખતી વખતે આ પાંચ વાક્યો યાદ રાખો. સત્યતાનો અર્થ એ થયો કે બીજાની પાસે મદદ ન લે, ચોરી ન કરો. બાકીના અર્થ તો તમને ખબર પડે જ છે. કોઈ અન્ય કોઈ બિઝનેસમેન તો ઠીક છે, પણ કોઈ અન્ય કોઈ નોકરી કરતો હોય કોઈ કંપનીમાં, તો એ કંપનીમાં પણ આ પાંચ શબ્દોથી રહેશો તો તમે ટોચ ઉપર પહોંચશો. તમે સ્પોર્ટ્સમેન હશો તો પણ તમે આગળ નીકળી જશો. તમે જીવનની અંદર ઘરમાં પણ તમે એકબીજા સંબંધો વિકસાવવા હશે તો પણ આ પાંચ જ વાક્યો છે. આ પાંચ વાક્યોને ફરી એકવાર હું તમને યાદ આપું છું, ફરી યાદ રાખો. જેમાંનો પહેલો લગાવ, બીજો પ્રયાસ, ત્રીજો નિષ્ઠા, ચોથું સત્યતા અને પાંચમો આત્મવિશ્વાસ.
આપણા સૌ યુવાનો આ પાંચે પાંચ વાક્યો રોજ પાંચ વાર સવારમાં, પાંચ વાર સાંજે બોલે, એક વાર લખે અને રોજ ખીચામાં નાખી અને પોતાના કામના સ્થળ ઉપર જો જાય તો એ ટોચ ઉપર પહોંચશે એમ આ વાર્તાનો બોધ આપણને એમ કહે છે. સૌને ધન્યવાદ.